ચાલો, ચા પાણી પીને પાછા બધા બેસી જાજો હરખા.
હાલો.
મેં કીધું
એ ભાઈ, જે કાંઈ આ રોડે ઉભેલા છો ને 25-50 રૂપિયા આપવા અહીંયા તે સુધી આવવા તમને શરમ થતી હોય ને, તો એક મામા નામની એક જોડી આવે છે. ભાઈઓ બહેનો જે પોગો ને એ જોડીમાં નાખજો ભાઈ.
હા
બે જુવાનડા એક ઊભા થઈ જાઓ. આજ આવડા લોકોને આજે આયોજક છે ને અમીરભાઈ, ઘડી ખમી જાઓ.
હા, બે જોવાની જોડી લઈ.
આયોજક છે ને એને મારે કાંઈ કહેવા જ નથી દેવું. મારે જેટલી મહેનત થાય ને એટલી કરી લેવાની છે. મારે એક પાવલી નથી લઈ જવાની અહીંયા. એટલે જે કાંઈ 25, 50, 10, 5, 10 જે તમે ભોગો એ મામા નામની જોડે આવે એમાં નાખજો. અમારે કોઈને આજ પાવલી નથી લઈ જવાની ભાઈ. એક નવી લુંગી નાખી કાઢીને મેકલો બે છોકરાને. અને એક આપણે માવો ખાવા જઈએ ને તો 20 રૂપિયા લેસ મારા વાલા, અને એક બીડી અત્યારે રૂપિયાની થઈ ગઈ છે. એના નામ ઉપર કદાચ 25-50 રૂપિયા નાખી દો ને. એ તાહડો નહીં વલ્લભભાઈ, તાહડો નહીં, તાહડો નહીં, લુંગી નાખો ભાઈ.
તાહડો ને તાહડો ને લુંગી.
બીજા 100-100 રૂપિયા મામા નામ ઉપર આપે, જાદુ આપે મારો મોજીલો મામો ભાઈ. એક નવી લુંગી ભાઈ કાઢી લે, નવી લુંગી એમાં કાઢીને આપી દે. બીજલભાઈ કાળુભાઈ ભૂંડિયા 501 રૂપિયો આપી અને મારા મામાને વધારે જાદુ આપે મારો મોજીલો મામો ભાઈ.
હા, આવે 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 મારા ઈ વાવડી વાળો મારો મોજીલો મામો, મોજીલો મામો મારો.
એ ભાઈ ઠેઠ રોડ લગન વ્યા જજો ભાઈઓ બહેનો બધામાં જે 5-10 રૂપિયા જે પોગો મારા વાલા.
આય ભાઈ, આય જોડી આય ભાઈ, પેલા લાય, આય મુહૂર્ત કરું લાય.
આય લેતો, આય મુહૂર્ત કરી નાખ્યું, આય લેતો. અમારે અમીરભાઈ 500 રૂપિયા જોડે નાખે છો. આ ભરવાડ અમીરભાઈ અમારે એ ધન્યવાદ જાદુ આપે મારા વાલા.
હા,
હા,
હવે હવે ઈ મારો ઈ વાવડી વાળા ઈ મારા મોજીલા મામા, મારા મોજીલા મામા. હે મારો પાણવી વાળો આવે મારો મોજીલો મામા. મોજીલા મામાનું મુહૂર્ત આવું રવિવારનું લીધું. મેં કીધું ગુરુવાર, તો મને કે મામાએ મુહૂર્ત આપ્યું. પછી ઘણાને એમ થાય કે મારે બેટું આ બધું વાવાઝોડું વરસાદ થઈ છે ને આ બધાને ક્યાંથી દેશું? પણ હું હજી કારણ કે અમે ભરવાડ છે, આ બધાને લાયા, પણ હજી હું બીજી વખત આગળ લાંબી કરીને કહું છું કે કોઈ અમે નક્કી નથી કર્યું. આ તો ભરવાડનો તો આટલો વિશ્વાસ આવતો હોય, પણ મને એવું દેખાય છે કે આ ઘણા ગામ નહીં મળશે કે હારું ભરવાડની ગાયું બે છે. નહીં ભલા મને પૈસા ઢગલો ન થાય, હમ બાવન ઊંડા મેં ફરને વાળા હે. પણ ગામ છે હાથીનો પગ છે, ગામ ધારે તો અવાડો બંધાવે ને તોડાઈ નાખ્યા ખાલી. કાંઈ ન થાય તો કાંઈ નહીં, પાણીનો અવાડાનું સકલાને ચણ નાખે એવું કાર્ય થાય. નહીં પછી ક્યાંક પછા વીઘા આવે તો છોકરો કે દવા આમ જે આ બધું દારૂ પીવે ને એમાં બધું વી જાય, કાંઈ ન રે બાપુ. આ જગતમાં જેની પાસે છે એ રોવે છે, નથી એ રોવે છે, જેની પાસે છે ને એ રોવે છે. ત્યાં પરદામ ખોટો કાં ક્યાંક ભાઈ જેલમાં છે એક થાય કે એકનું બૈરું રિહામણે છે, એમાં એમાં જિંદગી વહી જાય ભાઈ. પણ કદાચ જો આવા કોઈ ધર્મનું કાર્ય થતું હોય આડો પગ ન કરાય. મોજ આવે તો વાપરી નાખવું, જે 200 હો અપાય તો, નહીં તો ત્યારે ગાડી લઈને નીકળશે ને દવાખાને જશે ને ત્યાં પછતાવાનો વારો આવશે.
કે મારો વાવડી વાળો આવતો તો મારા મોજીલો મામો. મારા ઈ કાનજીના સીમાડે બેઠો ઈ મારો મોજીલો મામો આવે, મારો વાવડી વાળા કરે. હે મારો મોજીલો મામો ઈ હવે મારો મામો.
ગેમાભાઈ ભીમાભાઈ ચેખલિયા 200 રૂપિયા આપે છે.
એ સિગરેટ લાવો દો ને અંતર લાવો દો, મોજીલા મામા માટે પિસ્તોલ લાવો દો. અરે બાપ, કદાપી કોઈ વાવડીના સીમાડાની માલપા કોઈ બેન દીકરી રેઠી નીકળે અને વાવડીના પાદર બેઠેલો મારો મોજીલો મામો.
કે જો એક દીના સમયની માલપા જો ઘરે મેકવા ન જાવ ને તેથી પણ વાવડીના સીમાડે બેઠેલો પણ મોતીલા મામાને કોઈ માને ના. કોઈ માને ના. ભાઈ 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 મારો મોતીલો મામા.
આ સાઉન્ડ, હા, આ સાઉન્ડ, હા. તમે મારી ગોતે આયા છો.
ખરડો ડાયરો પથારેલ મારા મામાના એ યાસુદો યાયો યાયો મારો મોજીલો મામો. એ હા મામા, એ હા મામા. આવે મારો વાવડી વાળો, આવે મારો પાણવી વાળો, મારો મામા દેવ આવે. ઢોલ નગારા વાજા, ઢોલ નગારા વાજા વાજા. એ એ એ એ નગારા વાગે મામા નો બાત વાગે, મોતીલા મામા તારા નગારા વાગે. આ મારો મામા દેવ. આ મોજ, આ લાગી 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 સબ કોઈ કહે લાગી રાજા ગોપી ચંદ રાજા ભરતની ને હો. મારો ટપોરો સમજાય ને સમજાય. મને લાગી તારી ધૂન મારા મોજીલા મામા. એ આ વાવડી વાળો મામા.
મને લાગી તારી ધૂન મારા મામા રે મામા,
મામા રે મામા, મારા મામા રે મામા, મને લાગી તારી ધૂન, લાગી તારી ધૂન મારા મોજીલા મામા.
એ હાલો હાલો કોઈ ના હાલો.
જા રે હો પંખીડા, તું ઉડી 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 જા, જઈને મારા મામા દેવને રમવા વેલો અરે વડા જા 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 પંખીડા જા જા જા. એ હા હમડિયા, એ ઓરે ઓ પારે વડા પારે વડા, એ ઓરે ઓ પારે વડા પારે વડા, ઉકાલે ઉડી જાજને.
ત્યારે એ મારા મામા આવે પણ જેવા, કારણ કે હમણાં ભુવા અમારા પ્રોગ્રામમાં હતા, ગામ આખું ભેગું થયું, તારી ભાઈને હલવાયું બધું. મેં કીધું ભલા મને તારો ગામ દેવીનો ભુવાને બોલાય, નિશાન પડાવી દઉં હમણાં. બોલ કોઈ બીજા ભુવા બધા બી જાય કે ના નો અવાય, કે ના જગ્યા બરોબર નહીં, ત્યારે તારી ભલી થાય થાય. પાળિયાદની પાસે ઉમરાળા ગામ છે અને અહીંયા સુડેલ થાય છે, સુડેલ. અને અહીંયા મારો મોજીલો મામા બેઠો ના જો ભુવા બે હયાતમાં. હું ખોટું નહીં, ગામના ભુવા બી ગયા કે ના નો જવાય, સુડેલ છે. હવે તમારે ખોટા ભુવા નો આટા મરાય. સુડેલ ને પ્રગટ કરી નાખી અને અહીંયા રબારીના દીકરાને મારો ઘોઘો મહારાજ. મેં કીધું જેટલા અહીંયા કણે આ જગ્યામાંથી જેટલા દેવસ્થાન છે ને બધા પ્રગટ કરી દો. એ અત્યાર સુધી આ કોઈ એવો આવ્યો નથી. મેં કીધું અને એ બધા ગમે એના છોકરાને એકને પ્રગટ ન થવો, મામા દેવ હોય ને તો મેં કીધું પણ રામાપીર પણ દાદા અને આ કે શમશાનની મેલડી છે. મેં કીધું મેલડી આવે ને એને અહીં પૂજાવું હોય તો. અને સુડેલ આવી ના ભુવાની હયાતમાં. અને હજી અમારે થોડું કામ બાકી છે, કારણ કે એ ભુવો હાજરમાં નહોતો, ગામ ભુવો. અને અહીંયા ગામ ખોડિયાર છે. મેં કીધું અમીર ભરવાડને બોલાવજે, હું તારું નિશાન પડાવી ન દઉં.
માતાજીના તો ભલા મણા દુનિયામાં રાફડા હુના નથી. અને મારો વાવડી વાળો તારી ડમરમાં હે ડમર વાગ્યા રે મામા, ડમર વાગ્યા રે મામા, મોજીલા મામા રે મારા, મોજીલા મામા રે મારા. ડમર વાગ્યા રે મામા, ડમર વાગ્યા રે મામા એ શાનો છે મેળો ને શાનો છે માંડવો. હા રે મારા મામાનો માંડવો. આજુ આજુ એ હવે કોઈનો કોઈનો મારો મોજીલો મામો. માવડી વાળો આવ્યો છે મામો, માવડી વાળો આવ્યો છે મામો. હા હા રે મારા મોજીલા મામા મામા. મારા મોજીલા, મારા મોજીલા મામા આવતા હતા, મારો માવડી વાળો આવતો. હે એ વાજુ વાજુ વાજુ. આ આ જોઈ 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 જોઈ. જીણા મોર બોલ્યા હોદી નગરમાં, દિલ્હી નગરમાં, ગેલી ગુજરાતમાં જીણા મોર બોલ્યા હો મામાના દેવળે.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં એ ઝીણા મોર બોલે મારા મામાના રાજમાં. હે હે મોરલા બોલ્યા રે મામાના દેવળે, એ કંકોડાની ડાળું મામલિયા તમે રમવા આવો, રમવા આવો. કીડા મોર બોલ્યા હોદી નગરમાં. આ મોરલો હા ખમા ખમા. પેલો પરોડીએ બોલ્યો મારો ખીજડા, મારો મોરલો બોલ્યો, મોરલો. મારી ગાયું ના ગોંદરી આવી બેઠી ગાયું હોય અને જો ભલા માણા એક ગાનો આસળ જવા દઉં,
એક ગાનો અસર જાય ને તા 50,000ની ગા હોય તો બાપુ 10,000ની થઈ જાય.
પણ મારા સાનિધ્યની માલપા ગાયું બે અને આ જગ્યા ઉપર કોઈ નજર માંડે અને મારો ખીજડા વાળો મામો કે ભલા માણા આ મેલડી સુસે એમ તો સુસી નો લઉં તો તો મારો ખીજડો નકમો કહેવાય. જોઈ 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 આજુ આજુ 200 રૂપિયા એક બીજા મોજીલા મામાના નામ પર. સમઢિયાળાના ગામના પાદરે આવે મારો પાણબી વાળો, મારો મોટીલો મામો, મારા ખીજડા વાળાની હારે હાકલ મારે. જોઈ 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 જોઈ. આ મામા સરકાર જય હો.
હે મામા તારી ધોળી ધજાયું ફરકે, એ તોય મારા મન હરખે, એ તોય મારા દલ હરખે મામલિયા. આ મામા દેવ, હા, એ હા મામા, મારા મામા દેવના ભુવા હારે કોઈ હારે રહેતું હોય અને એના હાકલ મારી બે કોયડા લે નહીં તો એ મારો મોજીલો મામો, મારો વાવણી વાળો. આ મામા, મારા મામલો વિશ્વાસ રાખે અને બે કોયડા લે અને ભલા મારા મારો વ્યાલનો ખોટો પડવા દઉં નહીં. હલો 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 હલો. એ ગુલાબો જોવી મામા અંતર જોવી, મોજીલા મામા માટે ગુલાબ લાવો. એ હા મામા સરકાર, મારા મામા દેવનો કોઈ વિશ્વાસ રાખે, અજાણ્યા ગામની માલપા જોઈ બે કોયડા લે, એ મારો વિશ્વાસ નમવા દઉં નહીં મારો, એ મારો વાવણી વાળો, મારો પાણી વાળો. એ હા મામા, મારો મામાનો કોઈ વિશ્વાસ રાખે, કોઈ ભુવો તો હોય તો મારા વાવડી વાળા ભુવાની હારે તો આવ્યો હોય વિશ્વાસ રાખી અને બે કોયડા લે અને મારો મામા કે કઈ વાળ વાકો થવા દઉં તો તો મોજીલો મામો. હા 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 હા.
હા મામા, હા મામા.
રમત માંડી મામા, રમત માંડી, મોજીલા મામા મારા રમત માંડી. રમવાને આવ્યા મામા, રમવાને આવ્યા, મોજીલા મામા મારા રમવાને આવ્યા, આવ્યા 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 આવ્યા. હા મામા, જય હો. હા હા દીવડા, આવ્યો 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 આવ્યો. એ મારા મામો તારું સપનું પૂરું કરશે, કરશે. તારે લાખોમાં પગાર વેણી કેણી જોઈને દુનિયા કરે રે સલામ. આ તૈયાર કરો દીવડા. તો તું આજે મારા મોજીલા મામા, મારી નો બધું ગળે ગળે અને કોઈ ખીજડે આવે.
કદાચ આ ગામની માલપા મંદિર બન્યું છે મારે, કોઈને મારી જાયો વીર ન હોય ને કોઈ દીકરી અને એની જાન જતી હોય અને કોઈ મામેરા પૂરનાર ન હોય, અને જો એ ગામની દીકરી જો કદાચ જો ભલામણા 5 કંકુ વાળા ચોખા એક ઢગલી કરી જાય અને મારો મોજીલો મામો કે ભલામણા દીકરીનું કાર્ય જો પૂરું ન પાડી દઉં. આંબાલાલ પટેલને આ વિશ્વાસ, આ બે જણાએ વિશ્વાસ રાખ્યો રાખ્યો, આ બધું ભેગું કરવું ના કાર્ય થાય નહીં. હું એના ઘેરે જમવા ગયો ને તો મને એમ થઈ ગયું હું ઘરવાળો છું. એટલો વિશ્વાસ અમારા ઠાકર ઉપર. એક ખાલી અમને એક વધાવો આપી દે ને એક અમારી માતા વેણ આપી દે ને અમે વિશ્વાસ.
નહીં કે ગૂગલ પે કરો ને ફલાણું કરો ને ઢીકણું કરો, એમ ન આવે બાપા. આ વગર ઓલે ગાડી વાવાઝોડું ન થયું, વરસાદ ન આવ્યો, વીજળી કાલ મારા બેટી વીજળી આમ થતી. મેં કીધું આનું કાર્ય
પણ કે ભલા માણા મારું રવિવાર અને મારું મુહૂર્ત આપેલું અને કોઈને હલવા દઉં અને તો તો જગતની માલપા ગાયુંના ગોંદરે મારો ખીજડો લાગે, મામાનો ખીજડો લાગે.
અને એવા મારા મોજીલા મામા આવ્યા હોય તારે શેલી કાઢીને માલપા દીવડા જેને
કોયલો હા કોયલે રમે મામા, કોયલે રમે મોજીલા મામા મારા કોયલે રમે. ભાઈ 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 કોયલે રમે મામા, કોયલે રમે મોજીલા મામા મારો કોયલે રમે. હા મારો, એ મારો વાવડી વાળો, મારો પારડી વાળો, મારો. હા મામા દેવ, હા હા, છેલ્લી કડીમાં મામા દેવ ફટાફટ.
ત્યારે બધું બે હાથની તાળી પાડજો, મામા દેવ આવ્યા.
એ દીવડા જગમગ જગમગ થાય, આરતી મામા દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય. દીવડા જગમગ જગમગ થાય, એ આરતી મામા દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય.
દીવડા જગમગ જગમગ થાય. આરતી સમઢિયાળા ગામમાં થાય. આરતી મામા દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય. હે દીવડા જગમગ જગમગ ના. એ હા મામા, જય હો. વેલા વેલા આવજો મારા મામાજી. બોલ મામા.
કહી દેજો ભુવા.